માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહે છે અને લોકોના પડખે ઊભી રહે છે. જેવી રીતના આજે 26મી જાન્યુઆરી છે અને આઝાદીનો દિવસ કહેવાય અને આજે 14 જણા અને 13 જણાને મેં આશરે આઝાદ કરાયા છે. આઝાદ કેવી રીતના કરાયા છે, મારી વિડીયો જોઈ યુટ્યુબ ફેસબુકમાં અને ત્યાંથી એમના ગામડેથી મારી પાસે ફોન આવ્યો કે અમારા છોકરાઓ ત્યાં આવી જગ્યાએ કંપનીના નામે ત્યાં આગળ કંઈક ફસાયા છે અને એમણે આઝાદ કરવાના છે, તો તમે આવી રીતના સેવા બહુ કરો છો, આવી રીતના આઝાદ કરો. આપણે એ છોકરાઓ સાથે જ વાત કરીએ અને કેવી રીતના શહેર આણંદમાં આવ્યા હતા, શું હતી હકીકત. શું નામ છે આપનું?
મારું નામ છે મિસ્ટર મુકેશ.
કેવી રીતના તમે આણંદમાં આવ્યા હતા?
મને પહેલાં કે અમારો મામાનો ત્યાંનો છોકરો છે, એનો મારો કોલ આવ્યો હતો કે આવું આવું છે કામ, ઓફિસની અંદર કામ કરવાનું છે, અપ્રોચિંગ આપણે લિસ્ટ બનાવવાની છે, પ્રોડક્ટ આવે એનું બધું. ને પછી ઇન્ટરવ્યૂ આપ્યું ને ફીસની વાત કરી, હોસ્ટેલની ને આપણે ટ્રેનિંગની ચાર્જ ને એવું બધું કીધું, એટલે ટોટલ 15,000 એવું કીધું અમને. તો મેં 15,000 ફીસ લઈને આવ્યો, મારી ઇન્ટરવ્યૂની તારીખ આવી. પછી અહીં આવીને મેં મને 2-3 દિવસ 3-4 કલાક કામ કરાયું, ઓફિસ પર, ઓફિસ પર, રૂમ પર એવું કરાયું. અને પછી ધીમે ધીમે મેં જૂનો થતો ગયો તો એની અંદર કે મને હવે કે આપણે અપ્રોચિંગ કરવાનું કે મેં 100 જણની લિસ્ટ બનાવીને, 100-200 જણની તો મેં લિસ્ટ બનાવી અને મને કે હવે કે કોલ કરવાના બધાને. અને મને એવું કીધું કે પહેલાં બે લાઈન ખોલશો તો તમારો પગાર ચાલતો હશે. મેં બે લાઈન ખોલી, બે બે માણસ લાવ્યો તો એમને તો ના મારું કે હવે છ જણ તમે બ્રોન્ઝ બનશો તો તમારો પગાર વધશે કે. મેં કીધું સારું. મેં એ રીતના કામ કરતો તો હવે બધું કર્યું, મેં છ છ સાત જણને લાવ્યો, બીજા કેન્સલ પડે એવું થયું બધા. તો પછી
6-7 જણા કેટલા પૈસા ભર્યા?
15 15 15 એવું બધું.
6-7 જણા 15-15 હજાર રૂપિયા ભર્યા.
હા.
તમારું કેટલો સમય થયો ત્યાં આગળ?
મારે એક મહિનો ને 20 દિવસ થયા.
એક મહિનો ને 20 દિવસ આ ભાઈના થયા છે. તો ત્યાં ખાવાની કેવી વ્યવસ્થા હતી, શું હતું?
અને પગાર આપ્યો. ખાવાનું બરાબર નહીં આપતા હતા, મીઠું નાખીને દરરોજ ખાવા પડતું હતું અમારે.
અને કેવી? બરોબર.
હા.
તમને ટાઈમિંગ શું હતું તમારું ને તમને ટોર્ચર કરતા હતા કેવી રીતના, શું હતું એમ?
ટાઈમિંગ અમારું પહેલાં અમને કીધું કે 6થી 7 કલાક, 8થી 3 4, 8થી 12 વાગ્યે અને 4થી 6 એવું કીધું હતું અમને. અને પછી અમે અહીંથી સાંજે સવારમાં 5 વાગે ઉઠવાનું અને ફોટો ના મોકલે તો પાછા મેડમ અમારી કમ્પ્લેન એટલે મિટિંગ લે અમારી સ્પેશિયલ બોલે અમને. તો પછી સવાર સવારમાં 7 વાગે અમને સેન્ટર પર મોકલતા હતા 7 વાગે, અને 2-3 કલાક નીચે નીચે બેસી રહેવાનું, બહુ પગ એવું દુખતા હતા અમને.
જમવામાં કેવું આવતું હતું? કેવી રીતના તમે કામ કેવી રીતના ત્યાં કરાવો, શું કામ કરાવતા હતા એ લોકો?
કામ એવું કરાતા, અપ્રોચિંગ કરવાનું કે આપણી અંદર 100 જણની 200 જણની લિસ્ટ બનાવીને અંદર એને આપણે કોલ કરવાનો હતો.
અચ્છા. એ નંબર ક્યાંથી લાવતા હતા?
નંબર આપણી ફોનની અંદરથી જ.
તમારા જ ફોનના નંબર હોય એ લોકોને ફોન કરાવતા હતા?
હા. હા, ફોન કરાવતા હતા.
તમારા જ જે કોલની અંદર નંબર હોય એ લોકોને જ ફોન કરાવતા હતા?
હા હા,
છેતરીને બોલાવવાના.
અચ્છા.
બોલાવાના જૂઠું બોલીને કે આપણે મિત્ર આ તારીખના કામ છે કે આપણે ઓફિસમાં બેઠું બેઠું પ્રોડક્ટ આવે એને આપણે લિસ્ટ બનાવવાની છે એવું કહેતા હતા.
બરોબર.
એવું જૂઠું બોલીને બોલાતા હતા.
કઈ વાંધો, આપણે બીજા ભાઈ સાથે બી વાત કરીએ. શું નામ છે આપનું?
અજયભાઈ.
અજયભાઈ, તમે કયા ગામ છો?
પંચમહાલ માલો.
પંચમહાલમાં. કેવી રીતના આ કંપનીનો સંપર્ક કેવી રીતના તમે થયો? જે કંપની તમે કહો છો કંપની છે, એ કંપની શું નામ છે કંપનીનું?
એ કંપનીનું નામ છે ડ્રીમ લાઈફ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડ.
બરોબર.
એ રાજસ્થાનની કંપની છે એવું કીધું.
રાજસ્થાનની કંપની એવું કહેતા હતા. હવે તમને અહીંયા આગળ તમે કે આયા તો જોઈનિંગ ફીસ કેટલી લીધી તમારી પાસે?
હા, અને એ ફ્રેન્ચાઇઝી છે એવું. હા, તો મારી જોડે 15,000 રૂપિયા લીધા હતા.
15,000 રૂપિયા. કેટલા દિવસ થયા તમને?
હા, મારે એક મહિનાનો 20 દિવસ. અમે એક જ દિવસ આવ્યા હતા મેન મુકેશભાઈ.
અચ્છા, પણ પગાર બગાર આપ્યો ત્યાંથી કશું? કેટલા છોકરા લાયા તમે?
ના ના, કંઈ નહીં. અમે હું 6 થી 7 છોકરા લાવ્યો છું.
એ લોકોને પૈસા ભરાઈ દીધા ત્યાં આગળ?
હા હા, ભરાઈ ગયા.
બધાના 15-15 હજાર રૂપિયા ભરાઈ દીધા.
હા, થોડાકના બાકી છે.
થોડાકના બાકી છે. એ લોકો અત્યારે ત્યાં જ છે, તમારી સાથે જ છે.
ના ના, અહીંયા હતા. હા.
તો આ જે ટીમ છે એવા તો ઘણા બધા છે, 14 જણા છે કે 13થી 14 જણા છે, એમની પાસે 15-15 હજાર રૂપિયા લીધા અને એમનું શોષણ કર્યું. અને આખરે આજે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ જે છે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની સેવા કરી રહી છે. તો એવી રીતના આજે 13 જણને મેં રિહા કરાયા છે. કેમ કે ખરેખરમાં એ લોકો બહુ જ પીડાતા હતા. મને જે વાત કરી છે, વાત કદાચ મારાથી તમારે સાથે શેર કરાવી નહીં, કેમ કે એ લોકોની જે વાતો હતી ને એ વાત બહુ અલગ અલગ વાત હતી. કેવી કે અમને આ કરાવતા હતા, પેલું કરાવતા હતા, પેલું કરાવતા હતા, બધું શોષણ કરતા હતા. એવી રીતની આપણી પાસે છોકરીઓ પણ છે, એમની સાથે વાત કરી. શું નામ છે બેટા તારું?
મમતા.
મમતાબેન છે. મમતાબેન, તમે કેવી રીતના આવ્યા હતા?
અમને ઘરે હતા તો એવો કોલ આવ્યો હતો કે આણંદ ઓફિસમાં કામ કરવાનું છે અને ડ્રીમ લાઈફ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડ આ કંપનીનું નામ છે એવું કીધું. તો ઓફિસમાં જ કામ કરવાનું છે એવું અમને કીધું હતું. પણ અહીંયા આવીને જોયું તો 3 ક્લાસ આપ્યા, એના પછી અમને લિસ્ટ બનાવવાનું કીધું. 150ની મેં લિસ્ટ બનાવી હતી. પછી એ લિસ્ટમાંથી જે આપણા સગા સંબંધી હોય ને એને કોલ કરવાનો, પછી એમને અહીં બોલાવવાના એવું કીધું હતું. જો અમે બે જ આયા હતા અને અમે કોઈ બીજા નતા બોલાયા.
આપણે એક બીજા બેન છે, એમની ઉંમર છે ફક્ત, આવી જા બેટા, આની ઉંમર છે 17 જ, ખાલી 17 વર્ષની અંદર નોકરી આપવાની, ટ્રેનિંગ આપવાની એ કેટલું યોગ્ય છે? કોઈ પણ કંપનીમાં જાઓ કે કોઈ પણ જાતની ટ્રેનિંગ હોય, 17 વર્ષની ઉંમરમાં કોઈ જગ્યાએ નોકરી પણ ના રાખે, કોઈ ટ્રેનિંગ પણ ના આપે, શું શક્ય છે? શું નામ છે બેટા તારું?
ભાવના.
ભાવના બેન છે. તમે કેવી રીતના આવ્યા હતા? થોડાક આગળ આવી જાઓ. કેવી રીતના તમે આવ્યા હતા?
મારા ભાઈ આવેલા છે, એમને એવું કીધું કે અહીંયા આવું કામ છે, તેવું કામ છે, તો એમના ભરોસે અમે આવ્યા.
બરોબર બરોબર. હવે તમને મેં કેવી રીતના ત્યાંથી કઢાયા તમને? છોકરા સાથે આપણે વાત કરીએ બીજા સાથે. આવી જા બેટા,
મહેન્દ્ર, મહેન્દ્ર.
મહેન્દ્ર આવી જા. આ છોકરો, મેં તમને ત્યાંથી કેવી રીતના કઢાયા, કેવી રીતના તમે મારો સંપર્ક કર્યો અને શું હતું હકીકત કહો મને. શું નામ છે તમારું?
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ, તમને જે કંપનીમાંથી મેં તમને લોકોના 13 જણને બહાર કાઢ્યા છે, કેવી રીતના બહાર કાઢ્યા?
એ તો અમારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી.
એટલે તમને હું તમારો સંપર્કમાં કેવી રીતના આવ્યો? વાયા કોન્ટેક્ટથી આવ્યો ને?
મારા મિત્રો મને ફોન કર્યો હતો,
બરોબર, કે આ ભાઈ ત્યાં આવે છે.
સાથે નાહી જઈએ એવું કર્યું.
અચ્છા, એટલે ત્યાં તમારું શું થતું હતું?
ત્યાં તો બહુ પરિસ્થિતિ બહુ ખરાબ હતી, કેમ કે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મેં ઓફિસમાં કામ કરવા ગયો હતો. તેમાં ઓફિસ હતી પણ ઓફિસમાં કામ નહોતું. મેં સેન્ટરમાં કામ કરતો હતો.
મેં આશ્રમની અંદર હવે નીચે બેસવાનું ને બહુ પગ દુખી જાય. 8થી 8, 8થી 8 કામ કરવાનું.
મેં લાઈવ ત્યાં જોયું, કામ એટલે કશું જ કામ નહીં કરવાનું, બસ ખાલી ફક્ત ને ફક્ત બેસવાનું. 3 જણની 4 જણની ટીમ બનાવવાની અને ટીમ બનાવી અને એકબીજાને કોલ કરવાના. કોલ કોને કરવાના, કોલ લિસ્ટ કેવી રીતના આવે છે, તો જે લોકો છોકરાઓ એમની પાસે આવે છે એમના જ કોન્ટેક્ટના નંબર હોય એ નંબરથી જ એમને કોલ કરવાના અને એમના પરિવારવાળાને ડિસ્ટર્બ કરવાના, કોલ કરવાના, ટોર્ચર કરવાના કે તમે આવો, તમને આટલું પગાર આપીશું, આટલું પગાર આપીશું. સાચી વાત છે?
સાચી વાત છે, જૂઠું બોલીને બોલાવે.
આવી રીતના બોલાવે છે. અને આ જે કંપની છે ખરેખરમાં કોઈ કંપની નથી, ત્યાં ખાલી ફક્ત ને ફક્ત એક જગ્યા ભાડે રાખી અને ત્યાં બધાને ભેગા કરી અને બધાના ત્રણ ત્રણની ચાર ચારની ટોકરી કરી એમની ઉપર એક એક વ્યક્તિ મૂકી દે, એમની ઉપર ટોર્ચર કરે કે તમે આ કરો, તમે પેલું કરો, તમે આ કરો, પેલું કરો, એટલે બધી રીતે ટોર્ચર કરતા હતા. મોબાઈલ પણ એમના લઈ લેવામાં આવતા હતા. અને જે ઘણી છોકરી છે, બેટા શું થયું તને, કેટલા દિવસ પછી તારા મમ્મી જોડે વાત કરાવડાવી?
મને 5 દિવસ સુધી મારા ઘરના જોડે વાત નથી કરાવી દીધી અને ખાધું પીધું એવું જ પૂછીને કોલ બંધ કરી દે. તો મને મારા પપ્પા પૂછે હતા કે શું કામ કરવાનું, તો અમને એવું નહોતું કીધું, ઘરના જોડે કશું વાત નથી કરવા દીધી, આ કામ કરું છે એ નહોતું કીધું અમે ઘરે.
આ હું નથી કહેતો, આ લોકો કહે છે કે જે કંપનીની અંદર જે કંઈ હોય કે આ ફ્રોડ કંપની હોય કે સાચી હોય, ખરેખરમાં હકીકત તો હજુ બહાર આવવાની છે. ઘણા દિવસ બાકી નહીં, ફક્ત 1 કે 2 દિવસ આપણને ટાઈમ આપ્યા છે. એમના જે પૈસા ભરેલા છે પૈસા પાછા આપવાની વાત થયેલી છે. જોઈએ સાચી હકીકત ક્યાં સુધી આવે છે, શું છે. બસ 2 દિવસનો સમય આપ્યો છે. ખરેખરમાં તમે પણ આવી કંપનીમાં જતા હોય કે તમે આવી રીતના કોઈ લાલચમાં આવતા હોય તો આવતા નહીં. જો આ કંપનીવાળા ખરેખરમાં સાચા હોત તો આપણાને પૈસા આલવાની વાત છે, ખરેખરમાં શિકારી ના હોત ને પૈસા એમના હક હલાવીને રહીશું. અને તમે બધા.